છીએ. સનાતન ધર્મ છે એ જ આપણો મુખ્ય ધ્વજ છે અને રામચંદ્ર ભગવાન અહીંયા બિરાજમાન થયા એનું ગૌરવ આપણે બધા ન લઈએ તો કોણ લઈએ? ત્યારે આવો સુંદર અવસર સાંપડ્યો છે. આપણી વચ્ચે લોકલાડીલા ધારાસભ્ય થોડી જ ક્ષણોમાં આપણી વચ્ચે ઉપસ્થિત થવાના છે. ત્યારે સર્વપ્રથમ આ સંસ્થાના સંચાલક અને પૂજારી શ્રી રાજુભાઈ જાનીને વિનંતી કરીશ કે તેઓ તમામ મહેમાનોનું છે એ શબ્દોથી સ્વાગત કરે. રાજુભાઈ જાની.
દાન મહારાજની આ પાવન ભૂમિ ઉપર શિવસાઈ યુવા ગ્રુપ, શ્રી મોગલ માનવ સેવા ગ્રુપ દ્વારા આજનો આ સન્માનનો જે કાર્યક્રમ છે એની અંદર અમારા નિમંત્રણને માન આપી ઉપસ્થિત તમામ મહાનુભાવોનું હાર્દિક સ્વાગત કરું છું. આમ તો અયોધ્યા જવાનો જે અમને અવસર પ્રાપ્ત થયો, શરૂઆતમાં એમ લાગતું હતું કે આપણે જઈશું અને પરેશાનીઓ વધારે હશે, પણ ખૂબ ખૂબ મજા આવી. એટલી બધી સુંદર વ્યવસ્થાઓનું આયોજન હતું પકાભાઈ. અયોધ્યાની અંદર અમે ત્યાં પૂગ્યા એટલે દરેક ભક્તો માટે ત્યાંની સરકારે પણ એટલી બધી વ્યવસ્થા કરી હતી કે બસો ગાડીઓ મૂકી હતી. એક પણ મિનિટ માટે કોઈને ખોટી ના થવું પડે, કોઈ હેરાન ન થવું પડે, એવી સરસ સુંદર મજાની ત્યાં વ્યવસ્થાઓ હતો. રેલવેની અંદર પણ તમારી સીટ ઉપર પીવા માટે બિસ્લરી પાણીની બોટલો જ્યારે માગો ત્યારે આવી જાય. સવારમાં ચા નાસ્તો આવી જાય, બપોરે જમવાનું આવી જાય, બપોર પછી પાછી ચા આવી જાય, સાંજે પાછું જમવાનું આવી જાય. કોઈને કહેવું ન પડે અને ટાઈમ ટુ ટાઈમ આટલું બધું મેનેજમેન્ટ જે હતું એ લોકોનું, ખરેખર ભગવાન શ્રી રામની ક્યાં કૃપા હશે કે જે લોકો ગયા છે એ ધન્યતા અનુભવી અને જે નથી આવી શક્યા એને કાયમિક માટે અફસોસ થઈ જાય એવું એક સરસ મજાનું આયોજન હતું. ડોક્ટર વાળા સાહેબ, પ્રકાશભાઈ, આ બધા અમને વળાવવા માટે આવ્યા હતા. સાવરકુંડલાથી અમને બેસવાનું હતું અને સાવરકુંડલા રેલવે સ્ટેશન પણ એવડી મોટી વ્યવસ્થાઓ ઊભી કરી હતી. ખરેખર દાદ દેવી પડે, આપણે કોઈ પક્ષને માટે નથી, પણ ભાજપ સરકારનું જે કાંઈ મેનેજમેન્ટ હતું એ ખરેખર ધન્યવાદને પાત્ર હતું. અયોધ્યાની અંદર મેં ઉતર્યા અને અયોધ્યાની અંદર દરેક રાજ્યના માણસો હતા. હું, પિયુષ, અમારે ભૈલુભાઈ, અમારો આખો ગ્રુપ, અભિભાઈ, બધાય અમે બજારની અંદર ખરીદી માટે અને દર્શન કરવા માટે બજારમાં બે ત્રણ વખત ગયા. મેં ને પિયુષે બે ચાર વ્યક્તિઓની સાથે મુલાકાત પકાભાઈ કરી અને બીજા રાજ્યના એમ બોલતા હતા કે ગુજરાત સરકાર જે છે અને ગુજરાતનું જે યોગદાન છે એના થકી આ રામ મંદિર છે એ શોભી રહ્યું છે.
માગ્યા એટલા રૂપિયા ગુજરાતના દાતાશ્રીઓએ આપ્યા છે. કરોડોના આંકડાની અંદર જે યોગદાન આપણા ગુજરાતમાંથી ગયું છે, ગૌરવ લેવું પડે કે બીજા રાજ્યના લોકો ગુજરાતના વખાણ કરતા હતા. એક ભાઈ તો અમને ન્યા લગીને કીધું કે ગુજરાત જેવું તો આ ભારત દેશની અંદર કોઈ રાજ્ય નહીં હોય, કે તમે લોકો જે માયાળુ તમારો સ્વભાવ છે, તમારી જે સાચવણી છે, અને અમને ઉતારો પણ એવો મળ્યો હતો બજરંગદાસ બાપા બગદાણાવાળાના આશ્રમે ખૂબ સારી એવી ત્યાં પણ વ્યવસ્થા હતી. આ બધી વાત એટલા માટે હું કરું છું કે અમે અનુભવ્યું, લોકોના અભિપ્રાય અમે જોયા. રોડ ઉપર એક ફેરિયો જે બેઠો હતો એની સાથે અમે ચર્ચા કરી તો પણ એ નરેન્દ્ર મોદી સાહેબ અને યોગી ને વખાણ જે કરતા હતા, ત્યારે આપણને એમ થાય કે એક નાની વ્યક્તિ રોડ ઉપર બેઠી છે, એ કે છે કે આજ અમારી રોજી રોટી છે એ ડબલ થઈ ગઈ છે. અયોધ્યાની અંદરના લોકોનો જે ધંધો છે એટલો બધો અત્યારે વિકસી ગયો છે. પકાભાઈ, નાની એવી લારી હોય ને તો ત્યાં પણ ટોળે ટોળા માણસો ખરીદી કરતા હોય. તો કહેવાનો મતલબ એમ છે કે રામ મંદિર બન્યું ત્યાર પછી રામની કૃપા થઈ અને ત્યાંનો વિસ્તારના લોકોને જે રોજી રોટી મળી છે એ શ્રી રામના આશીર્વાદ તો હોય જ, પણ નરેન્દ્ર મોદી અને ભાજપ સરકારે જે જહેમત ઉઠાવી છે, પાંચસો વર્ષના કેટલા વર્ષો વયા ગયા ત્યારે આવો મોટો અવસર પ્રાપ્ત થયો હોય ત્યારે દરેક હિન્દુઓના હૃદયની અંદર એક ઉત્સાહ હોવો જોઈએ. કોઈ પણ જાતના પક્ષપાત વિના માત્ર ને માત્ર આપણા ધર્મને ટકાવી રાખવા માટે થઈ અને જે લોકો પ્રયત્ન કરી રહ્યા છે એને ખરેખર ધન્યવાદ દેવા જોઈએ. ચલાલાની અંદર અમારું એક નાનું એવું શિવસાઈ ગ્રુપ, ભલે અમે અમારી યથાશક્તિ મુજબ જે કાંઈ સેવાઓ કરીએ છીએ, દરેકને નિમંત્રણ અમે આપતા હોય છે, એના સમય અનુકૂળતા મુજબ સૌ અહીંયા હાજરી આપતા હોય છે. ત્યારે અમારા ગ્રુપનો એક ધ્યેય છે, એક નિયમ છે, જે કાંઈ લોકો અહીંયા આવે, જે કાંઈ નાનો એવો કાર્યક્રમ થાય, પણ એને જમ્યા વિના ન જવા દેવા પડે, કારણ કે જમવાનું ખૂબ મોટું મહત્વ છે. સાંઈ મંદિરના સાનિધ્યમાં કેટલા માણસો આવ્યા એનું મહત્વ નથી, પણ દાન મહારાજની કૃપા થાય, સાંઈ રામની કૃપા થાય, શ્રી રામના આશીર્વાદ મળે તો જ આપણે આ ધર્મના સ્થાન સુધી પહોંચી શકતા હોય છીએ. જે કોઈ આવ્યા છે એને હું ખરેખર ધન્યવાદ આપું છું. આગળનો કાર્યક્રમ જીતુ સાહેબને સોંપીએ.
હલો, ખૂબ સરસ રાજુભાઈ અયોધ્યાનું વર્ણન કર્યું. ખૂબ સાચી વાત છે. ઘણા વર્ષો પછી આવો સુંદર લાહવો આપને પ્રાપ્ત થયો, એક રૂડો અવસર મળ્યો, એની અંદર બધા ભાગીદાર થયા ઉત્સાહ સાથે. જે દિવસે ત્યાં પ્રતિષ્ઠા હતી તે દિવસે આ તમામ જે મંચસ્થ લોકો છે, એ ગ્રામજનો છે, એમણે એવી મહેનત કરી કે હકીકતમાં આપણે જ અયોધ્યામાં હોય, ચૈયા ચલાલાને અયોધ્યા બનાવી દીધું. આવું સુંદર આયોજન આની પહેલાં વર્ષો પહેલાં આપણે ક્યારેય જોયું નથી કે ચલાળામાં આવું સુંદર આયોજન થયું હોય. આવી સરસ શોભાયાત્રા નીકળી. માણસો છે એ પોતાના સ્વ ખર્ચે માણસોને પ્રસાદ દેવા નીકળે. જૂની નગરપાલિકા પાસે મેં એવું સાંભળ્યું છે કે સત્તરસો બોટલો જેવી ઠંડા પીણાની બોટલો છે એ લોકો સુધી પહોંચાડી. અને આ બધું સ્વયંભૂ છે. માનવ મંદિર હોય, ગાયત્રી મંદિર છે, આ સાંઈ મંદિર છે, જુદી જુદી સંસ્થાઓ કામ કરે છે. આપણે આપણું ને આપણું ગૌરવ લઈએ એ આપણે વાતો કરીએ એ બરાબર છે. અમારા એક ખાસ મિત્ર છે જિજ્ઞેશભાઈ ગોસ્વામી. આજે અમે ક્રાકર એક ફંક્શન હતું તેમ સાથે હતા, એને પાછું એક સુંદરકાંડ હતું એટલે વયા જવું પડ્યું. પણ એ મને રસ્તામાં વાત કરતા હતા કે ચલાલાની અંદર હું આવું ને અહીંયા જે ફંક્શનો થાય, અહીંયા જે ધાર્મિક કાર્યક્રમો થાય, એવા મેં કાર્યક્રમો ક્યાંય જોયા નથી. બધા એવા સંગઠિત થઈને થાય. અને પાછું મેં જોયું છે કે એકે એવો વ્યક્તિ નથી કે આ સંસ્થામાં હોય તો આ કાર્યક્રમમાં ન હોય, આ કાર્યક્રમમાં હોય તો ઓલી સંસ્થામાં ન હોય, એવું કાંઈ ભેદભાવ નહીં કે અમે ધારી સાઈડ અમે કાર્યક્રમો કરીએ પણ ચાર પાંચ વ્યક્તિ એવા હોય કે આ ફંક્શનમાં હોય તો બીજા ફંક્શનમાં કદાચ ન પણ હોય એમ. જ્યારે આપણે અહીંયા એક સમરસ ભાવ છે. આ ભાવ ઉત્પન્ન એટલા માટે થાય છે કે આપણી ધરતી છે એ સંવેદનાની ધરતી છે. આ અહીંયા દાન મહારાજ ક્યારે પસંદ કરી હોય આ ધરતી? એટલો બધું પરગણું ફરી ક્યાં કોઠી ગામ, ત્યાંથી ક્યાં જયનગર, ક્યાં થાન, બધે વિચરણ કરતાં કરતાં પછી એને એમ થયું કે અહીંયા હું સેવા યજ્ઞની સ્થાપના કરું. ત્યારે એને આ જમીનમાં કેવી ઉર્જા દેખાણી છે, એ ઉર્જાને પ્રતાપે અહીંયા આપણે બધા ખૂબ સુખી છે. ગમે તે કાર્ય કરે, ટીકા ટિપ્પણી થાય, બધુંય થાય, પરંતુ કોઈ પણ શહેરની અંદર એક એક શેરીમાં દરરોજ સફાઈ થતી હોય એવા તમે શહેરની યાદી કરજો તો તમને ઓછા શહેર જોવા મળશે. હા,
નગરપાલિકા પાણી પૂરું નથી આવતું.
પાણી
વ્યવસ્થાઓ છે અને આપણું ચલાલા છે કેવું છે, બધી વ્યવસ્થાઓ છે.
મેં હમણાં એક અમરેલી અંદર એક મકાન બનતું હતું, મેં કીધું તમે આ બે ટાંકા કેમ જમીનમાં બનાવ્યા એમ? એ કે અમારે પંદર દિવસે પાણી આવે છે. માણસોને છે એ લાખ દોઢ લાખ રૂપિયાનો ખર્ચો છે ને ટાંકા બનાવવામાં કરવો પડે છે. અમરેલીમાં બધા ઘર એવા છે કે ત્યાં પહેલાં દાર કરવો પડે અને પછી મકાનનું કામ શરૂ કરે.
આપણું નવું મકાન બનાવે તો એ નગરપાલિકા પાણી થઈ વેચાતો લાવવો પડે.
હા, એટલે કોઈને હા કોઈ એવો વ્યક્તિ નથી કે ચલાલામાં દાર કરીને મકાન બનાવતું હોય ચલાલામાં. એટલે આવી સુંદર આ બધી વ્યવસ્થા છે, એની પાછળ બધા આપણા નેતાઓ છે, સામાજિક અગ્રણીઓ છે, એ કામ કરતા હોય છે. પણ આવું બધું એનાથી થઈ શકે છે એનું કારણ ખબર છે કે એની એક ચેતના છે. આમ જો માણસને છે ને સત્કર્મ કરવા તરફ દોટ મૂકવે, મદદ કરે. અહીંયા ઘણા બધા આપણે અગાઉ પ્રકાશભાઈ સાંભળ્યું છે કે અહીંયા છે ચલાલાની અંદર વધુ પડતું ઓવર કોઈ થઈ જાય તો એ એવો પરચો પુરાઈ જાય કે થોડા દિવસમાં એને શાંત થઈ જવું પડે. અને આવી બધી સરસ યોજનાઓ છે. આપણે આ રામચંદ્ર ભગવાનનું કાર્ય કર્યું. અહીંયા હિન્દુસ્તાનની અંદર એક આપણો ચલાલા ગામ એવું છે કે અહીંયા એટલો બધો સમરસનો ભાવ છે કે દરેક કાર્યની